હારીજ નગરપાલિકાની ચૂંટણીનો માહોલ જામ્યો છે. સોળમી તારીખે, સોળમી ફેબ્રુઆરીએ મતદાન છે અને હું આમ આદમીના પાર્ટીના પ્રમુખ તરીકે જાહેર જનતા વતી ખાતરી આપું છું કે આ ફેરાની આમ આદમી પાર્ટી એક નવી જ પાર્ટી છે. છેલ્લા પાંત્રીસ વર્ષથી હારીજ નગરની અંદર કોંગ્રેસ અને ભાજપની મિલીભગતથી સરકાર, નગરપાલિકાનો વહીવટ ચાલતો હતો. ભરપૂર ભ્રષ્ટાચાર નહીં, લૂંટ ચાલી હતી અને એને રોકવા આમ આદમી પાર્ટી, નવી પાર્ટીએ બે વચ્ચે ઝંપલાયું છે. અમારા સાત ઉમેદવારો છે, સક્ષમ ઉમેદવારો છે. સાતે સાત સીટો અમે જીતીશું અને હારીજનગરના નવસર્જનનો અમારો સંકલ્પ છે અને એ સંકલ્પ સાથે અઢારમીના રિઝલ્ટ આવે તો વીસમી તારીખે અમે હારીજનગરની સેવામાં સક્રિય થઈ જઈશું.
અને આજે જે તમે રેલી યોજી હતી એમાં કેવી પબ્લિકનો સાથ સહકાર તમને મળ્યો?
આજે અમે જે બજારમાં રેલી યોજી એ ખરેખર ઉત્સાહથી લોકોએ અમારું અભિવાદન કર્યું છે. જનતા, હારીજની નગરપાલિકાની જનતાનો અને અમારા કાર્યકરોનો, પત્રકાર મિત્રોનો તેમજ તમામ સર્વ લોકોનો અમે આભાર માનીએ છીએ. અને આજે અમને જે રિસ્પોન્સ મળ્યો છે એવું લાગે છે કે એક તરફી સાતે સાત સીટો ભારે મતદાનથી જીતશું એવો ચોક્કસ અમને વિશ્વાસ છે.
અને આ જે હારીજની સમસ્યાઓ છે તે વિષયમાં તમે હારીજની સમસ્યા વિશે તમે કે કાર્યક્રમ કરવા માગો છો પછી?
હારીજ નગર, નગર એટલે નળ, ગટર અને રોડ રસ્તા, ત્રણેયને ખેદાન મેદાન આ લોકોના વહીવટતંત્રમાં થયા છે. ભરપૂર ભ્રષ્ટાચાર થયો છે. અમે જેવા જ ચૂંટાઈને આવશું તો પહેલાં જ ઠરાવ અમે છેલ્લા પંદર વર્ષનો જે વહીવટ થયો છે એને ચેક કરીશું, એના ફાઇલો ચેક કરી અને વિજિલન્સની તપાસ માગશું અને એ તપાસ દ્વારા સરકારમાં કહીશું. જો સરકાર જો તપાસ નહીં હાલે તો અમે હાઈકોર્ટના દ્વાર ખખડાવશું, પણ સાચો ન્યાય અમે પ્રજાને અપાવીશું એ ખાતરી આપું છું.